કારણ કે સાત વાગે બહુ શુભ મુહૂર્ત છે આ સાત વાગ્યામાં કેસરીયા સાફા પહેરી આપણે હાજર થઈ ગયા એટલે રિઝલ્ટ તો ચાર તારીખે આવવાનું છે પણ એ રિઝલ્ટ પહેલા નક્કી થઈ જશે સાત તારીખે બોલો જય ભવાની જય ભવાની તમે મન મૂકીને વર્ષો ચાપટું આપણને નહીં ફાવે આપણે હેલીના માણસ માવઠું આપણને નહીં ફાવે એટલે જરા ગરજો

જંગલ બાપુ આપણે ક્ષત્રિય બનીએ જે આપણી નારી અસ્મિતા નારી સ્વાભિમાન નારી સોમાન નું જે અપમાન થયું છે એને અપમાનની જે લડાઈ છે એ અત્યારે લડવાની છે અત્યારે થોડા સમય પહેલા મેં અહીંયા ઉપસ્થિત જે મીડિયા માધ્યમો છે એ મીડિયા માધ્યમોના માધ્યમથી સાંભળ્યું કે જામનગરની અંદર આદરણીય અને ગુજરાતના ભણોતા પુત્ર એવા નરેન્દ્ર મોદી સાહેબ એ જામનગરની અંદર જ્યારે સભા સંબોધવા જતા હતા ત્યારે જામનગરના જે રાજવી વંશજ છે તેમના ઘરે ગયા તેમની પાસેથી પાઘડી લીધી એ જ પાઘડી પહેરી અને ત્યાં સભા સંબોધવા માટે ગયા ત્યાં એમને જામ દિગ્વિજયસિંહને યાદ કર્યા ત્યાં એમને ભૂચર મોરીના યુદ્ધને યાદ કર્યા અને એમના શીર્ષ ઉપર એ પાઘડી જોવા મળતી હતી

તો એમને યાદ આવી જોઈએ કે હજારો ક્ષત્રિયોના આ લોહીના સિંચન કરેથી આ જે કેસરિયા સાપો છે એ કેસરિયા સાપો એમના આજે શીર્ષ ઉપર બિરાજમાન છે તો એમાં સૌથી અમૂલ્ય અને સૌથી અતુલ્ય જો કોઈનું યોગદાન હોય તો ક્ષત્રિય સમાજનું છે કારણ કે આ ક્ષત્રિય સમાજે દેશના સીમાડાની રક્ષાની વાત આવે ત્યારે પોતાના લીલા માથાની આહુતિ આપી દીધી છે જ્યારે બેનું દીકરીઓના

અને મારા બહેનો અહીંયા બેઠા છે માતા બહેનો એ માતા બહેનો એ તો જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતમાંથી જ્યારે ભારત દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારે એને કીધું હતું કે તમે મને કાગળ લખજો પોસ્ટકાર્ડ લખજો તો મારી માતા બહેનો એ તો એક લાખ જેટલા પોસ્ટકાર્ડો લખ્યા પછી એમને એમને ગીત ગાયું કે કાગળિયા લખી લખી થાકી પણ તારા તો પહેલા મનમાંય નથી એ ભી કહી દઉં કે સાત તારીખે કદાચ આ જે આપણું આંદોલન છે એ આંદોલન પૂરું નથી થઈ જતું એ આંદોલન નું હજી એ સાત તારીખે પેલું અલ્પ છે પૂર્ણ વિરામ નથી આ સાત તારીખ એ આ આંદોલનનો પેલો પૂર્ણ વિરામ હશે પેલો અલ્પ વિરામ હશે અને ત્યાંથી આપણે બીજા જે રીતે સંકલન સમિતિ જે રીતે રીતે એ આ આપણે આગળ વધારવાનું છે પણ આ સાત તારીખ સુધી દિવસો થોડાક ભારે છે ઘણા બધા ચક્કરો વધી ગયા છે જાદુગરો આવી રહ્યા છે એ જાદુગરોની કોઈ વાતમાં આવતા નહીં

આપ્યા ગેસના સિલિન્ડર એ ચારસો વાળા ગેસ સિલિન્ડર આજે બારસો માં મળે હવે મારા અહીંયા બેઠા બધા બનાવી સાહેબ ને પણ હવે આંખમાં શું આવે એટલે થોડુંક ચાળવજો કોઈ ઝુમલાવવા ન આવતા કારણ કે ઘણા બધા હજી ઘણું બધું ક્ષત્રિય સમાજ ઉપર પણ કાલે જુનાગઢ હોય કે બીજા અન્ય જગ્યાએ પણ મીટિંગો છે એટલે ઘણા બધા ઝુમલાઓ કહેશે પણ આ અક્ષત્રિય સમાજની લડાઈ છે છેની એ સમજવી પણ બહુ જરૂરી છે કેમ કે અહીંયા જે ઉપસ્થિત છે જે અગ્રણીઓ એ આ લડાઈને જે રીતે નેતૃત્વ આપી રહ્યા છે તો એ લડાઈ પણ સમજવી ખૂબ જરૂરી છે આ લડાઈ સ્વાભિમાનની છે આ લડાઈ સૌમાનની છે આ લડાઈ આપણા આત્મસન્માનની છે ત્યારે આ લડાઈમાં જેને આપણી અસ્મિતાનું જે રીતે દ્રૌપદીનું ચીરહરણ કરવામાં આવ્યું એ જ રીતે આપડા અસ્મિતાનું ચીરહરણ એ દુષાસને કર્યું છે તો એ દુઃશાસનને આપણે હવે પાઠ ભણાવવાનો છે જ્યારે એ દુઃશાસનને પાઠ ભણાવવાનો હોય અને આ લોકશાહીમાં આ લોકશાહીમાં લોકભાષામાં અને જે રીતે અત્યારે લોક મતથી જ્યારે પાઠ ભણાવવાનો હોય ત્યારે એટલું ખાસ ધ્યાન રાખજો કે આ સાચ તારીખે અહીંયા ભરૂચના જે રૂપાલા છે ભરૂચના એ ભરૂચના રૂપાલાને હરાવવા માટે તમારે અહીંયા તમે જે બટન દબાવશો ને એનો કરંટ એ સીધો જ રાજકોટ ઉપર લાગશે એટલે અહીંયા કયું બટન દબાવવું એ તમને કહેવાની જરૂર નથી કેમ કે અહીંયા તમે થોડો મારશો ને એટલે સફાઈ રાજકોટની થઈ જશે એટલે આપણે જરાક મારવામાં જરૂર ઝપાટો રાખવો હવાર ને વાગે કારણ કે સાત તારીખ સાત વાગે કેસરિયા સભા પહેરી અને આપણે આપણા વોટિંગ બૂથ જે છે ત્યાં હાજર થઈ જવું કેમ કારણ કે સાત વાગે બહુ શુભ મૂહુર્ત છે આ સાત વાગ્યામાં કેસરીયા સભા પહેરી આપણે હાજર થઈ ગયા એટલે રિઝલ્ટ તો ચાર તારીખે આવવાનું છે પણ એ રિઝલ્ટ પહેલાં નક્કી થઈ જશે સાત તારીખે આ લડાઈ હવે આગળના દિવસોમાં જ્યારે બૌદ્ધિક ક્રાંતિથી આપણું અહીંયા બે બેઠા છે જે મૌડી મંડળ એ મૌડી મંડળ જે બૌદ્ધિક ક્રાંતિ થી આપણી લડાઈ જે રીતે આગળ લઈ જવાના છે તો એમાં પણ તમારી યથાશક્તિ પ્રમાણે સાથ સહકાર અને સહયોગ એ કરતા રહેજો કેમ કે આ લડાઈ એ ખૂબ લાંબી ચાલવાની છે આ લડાઈ ખૂબ લાંબી ચાલવાની છે અને તમે અહીંયા જેટલા પણ ઉપસ્થિત થયા છો ને કોઈ નારાજ થવાની જરૂર નથી કેમ ખબર છે કારણ કે આપણે સિંહના બચ્ચા છીએ સિંહના બચ્ચા કે ડાકર બચ્ચા લાખ ડાકર બચ્ચા લાખ લાખે બેચારા પણ સિંહણ બચ્ચો એક અને એકે હજાર આ આપણે એ છીએ આપણે એક હજારા જેવા છીએ એટલે કદાચ કોકને કે થાતું કે થોડી ઘણી આ પાછળની 10 15 ચેર ખાલી પડી છે તો ચિંતા કરવાની જરૂર નથી અહીંયા હરાવવા માટે જીતાડવા માટે આપણે બધા જ નિર્ણાયક અને સક્ષમ બંને જ છીએ બીજી વાત આગળના દોરમાં જે અહીંયા ઉપસ્થિત છે સંકલન સમિતિના બધા જ મોવડી મંડળો એ તમારા સામે આગળનો જે રોડમેપ છે રોડમેપ પણ મૂકવાના છે પણ આ માધ્યમથી હું એટલી વિનંતી કરું છું કે આગળના દિવસોમાં આ દિવસો મેં તેમને કીધું એટલે કહું છું કે ભારે છે આ દિવસો ભારે છે ઘણા બધા કારણ કે ઓલા ધોળા અંગ્રેજ હતા જે માં આવ્યા હતા અને એક નીતિ લાવ્યા હતા તમને બધાને ખ્યાલ હશે અને નીતિનું નામ હતું ભાગલા ભાગલાપળોને રાજ કરો આ કાળા અંગ્રેજ છે અને આ જે નીતિ લાવ્યા છે ને એમાં આપણે મોબાઈલમાં લખ કેતા લેટેસ્ટ વર્ઝન આવ્યું બસ આ લેટેસ્ટ વર્ઝન છે અને એમાં જરાક એડિશન કરીને આવ્યું છે શું આવ્યું છે ખબર કે ભાગલા ભાગલાપળોને રાજ કરો તો આવે જ પણ એની સાથે સાથે ભરમાવો ભટકાવો અને ભડકાવો એટલે આ લેટેસ્ટ વર્ઝન છે આ સાત દિવસ એ બહુ સંભાળીને ચાલવાના છે કારણ કે હવે જે શરૂ થશે જે શરૂ શરૂ થશે થશે એ ક્યાંય પણ ભરમાવવાનું નથી ક્યાંય પણ ભટકાવાનું નથી અને ભડકાવાનું તો બિલકુલ નથી કોઈને પણ આપણે ભડકાવવા નથી જે પણ લોકો જે પણ લોકો શકુની વેળા કરે જે પણ લોકો દુશાસન વેળા કરે જે પણ લોકો મંત્રા વેડા કરે આપણે એને ઇગ્નોર જ કરવાના છે બોલો કરશો ને પાકું જય સંકલન સમિતિના ના બધા મોડી મંડળ બેઠા હે આ બધા જ સંકલન સમિતિને કહું છું આ બધા જ લોકો તમારી સાથે ખભો થી ખભો મિલાવીને ચાલશે ક્યાંય પણ અવિશ્વાસ પણ ઉભો નહીં કરે ક્યાંય પણ અસંતોષ પણ ઉભો નહીં કરે નહીં કરો ને અને આ વખતે એવું મતદાન કરજો કે જે ઓલે કહી શકાય ને કે સરપંચ બનવાને લાયક નથી એને આપણે સાંસદ નથી બનાવવાનો જે વ્યક્તિ સરપંચ બનવાને લાયક ન ન હોય એને સંસદ સુધી મોકલાય જ આપણે ઝાડુ મારી દેવાય એટલે આ બધું જ જે કચરો છે આમ કહેવાય ને ડેલી સુધી આવ્યો છે ને એ સાફ થઈ જાય કારણ કે બાપુની ડેલી તો વખણાય કારણ કે બાપુની ડેલી તો ઘણું બધું દીધું છે કારણ કે બાપુની ડેલી એ એ લોહી પીધું નથી લોહી દીધું છે બાપુની ડેલી એ અરે ઘણોય નોંધવા જેવું કીધું છે બાપુની ડેલી એ તમારા બાઈકમાં કેય વીગોય હતી તમારું હાથ બારમાં નામ ચડ્યું છે બાપુની ડેલી એ દાતારી કોને કહેવાય આવો અમારે જામ સાહેબ પાસે આવો કૃષ્ણકુમાર કૃષ્ણકુમારજી પાસે જેને પોતાની પાસે રહેલા 1800 પાદર જ્યારે સરદાર પટેલ આવ્યા ત્યારે કીધું બાપુ જરૂર છે દેશના એકીકરણ માટે દેશની અખંડિતતા માટે ત્યારે પોતાનું સર્વસ્વ કુરબાન કરી દીધું એ બાપુની દાતારી છે એટલે દાતારીના પાઠ હોય હિન્દુત્વના પાઠ હોય કે ભગવા રંગના પાઠ હોય એ અમને શીખવાડવાની જરૂર નથી અમારે તો લોહીમાં છે તમે અમારી પાસેથી ક્યાંક ઉછી ત્યાં લીધા હશે બાકી અમારે તો આ નસે નસમાં છે આ કૃષ્ણ વંશ જ કયો આ રામના વંશ જો કહો એ અમે સીધી લીટીના વારસદાર છીએ એટલે આ લડાઈ હવે આવન આગળના દિવસોમાં જે રીતે વધવાની છે તેમાં આપણે બધાએ ખભોથી ખભો મિલાવીને ચાલવાનું છે કેમકે આમાં સૌથી મોટી જે તાકાત છે એ તાકાત એકતાની છે અને જેટલા આપણે એક રહેશું એટલો જ આપણું પરિણામ એ ખૂબ સુંદર આવશે સંકલન સમિતિ તો એવું કહે છે કે હવે આપણે મુખ્યમંત્રી બનાવવા છે આપણા તો એનું વિઝન કેટલું લાંબુ હશે તો આપણે એના વિઝન ઉપર જવાનું છે આપણે એના રીઝન ઉપર નથી જવાનું આપણે વિઝન ઉપર જવાનું છે અને આગળના દિવસોમાં જ્યારે વાત આવે કોઈ ભાગલા પાડવાની તો મહેરબાની કરી કોઈ પણ જગ્યાએ ભટકાવ નહીં ભડકાવ પણ નહીં શાંતિથી જે અત્યારે આપણે ચાલી રહ્યું છે એ આંદોલન જ કરીએ બસ આટલી જ વાત જય હિન્દ જય ભારત જય માતાજી જય ભવાની જય ભવાની મને બોલવા માટે મોકો આપ્યો તે બદલ કરજણની પૂરી ટીમ અહીંયા ઉપસ્થિત તમામ જે લોકો છે એ લોકોનો તહેદિલથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાત તારીખે આપણે બધા આપણા જે પેલો પડાવ છે એનું જે અસ્ત્ર છે જેનું જે શસ્ત્ર છે એ આપણું આ મતાસ્ત્ર છે આ મતાસ્ત્ર એ આપણે એવો ઉપયોગ કરીએ આ મતાસ્ત્રનો એવો ઉપયોગ કરીએ કે જેથી કરીને આપણે જે પણ આપણા વિરોધીઓ છે જે પણ આપણા સામે છે જેનું આપણે ખરેખર નીતિગત રીતે વિરોધ કરી રહ્યા છીએ એને આપણે પરાસ્ત કરી શકીએ કારણ કે લોકશાહીમાં સૌથી મોટામાં મોટું સાધન એ મતાસ્ત્ર હોય છે તો આ મતાસ્ત્રનો ઉપયોગ કરીએ ચાલો લોક લાગણીને માન આપી बदा जे मांगनी के मिस्टर मांगनीषोतम रूपाला भाई आपके पांव के नीचे जमीन नहीं और आपको फिर भी यकीन नहीं तो मिस्टर परसोत्तम रूपाला भाई आंडू पांडू गांडू समझा था क्या क्या सोचा था क्षत्रिय समाज कुछ नहीं करेगा अरे गलत નહી તબ તક ચો આગે નહી જય હિન્દ જય ભારત જય માતાજી જય ભવાની